અમદાવાદના ચંડોળા તળાવમાં શરૂ થયેલા ગેરકાયદે દબાણ વિરુદ્ધના અભિયાનનો પડઘો વડોદરા સુધી પહોંચ્યો હતો, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ટ્વીટ કરીને શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સરકારી જમીન ઉપર કરાયેલા દબાણોની તપાસ કરીને એને દૂર કરવાની માંગણી કર્યા બાદ પોલીસ તંત્ર દ્વારા નવા યાર્ડ, તાંદલજા, ગોરવા, એકતાનગર, ફતેપુરા જેવા વિસ્તારોમાં સર્વે કરીને કાર્યવાહી કરવાનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો. જેને પગલે જેસીપી લીના પાટીલે જણાવ્યું હતું કે નવા યાર્ડમાં બસો પચાસ જેટલા લોકોના ઇનપુટ મળ્યા હતા, જેના આધારે તેમના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે. શિનોરના તલાટી કમ મંત્રીને નિર્ધારિત સમયમાં આરટીઆઈનો જવાબ ન આપવા બદલ રાજ્યના માહિતી કમિશનર દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. જેમાં શિનોરના કામિલ હુસેન ખોખરે તલાટી કમ મંત્રી મહેશભાઈ પાસે ઓગણત્રીસમી જૂન બે હજાર ત્રેવીસના રોજ આરટીઆઈ હેઠળ માહિતી માગી હતી, પરંતુ તેમનો પ્રત્યુત્તર નિયત સમયમર્યાદામાં આપવામાં આવ્યો ન હતો. ત્યારે રાજ્યના માહિતી કમિશનરે તેમને પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને આ દંડની રકમ પોતાના ભંડોળમાંથી અન્યથા પોતાના પગારમાંથી કપાત કરવા હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ પ્રથમ વખત વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું, ત્યારે દર વર્ષે ત્રણ મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણા દેશમાં મીડિયાને લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે, જેમાં પત્રકારો ઘણી અડચણો તેમજ ધમકીઓનો સામનો કરીને સત્ય બતાવે છે, ત્યારે તેમના યોગદાનને યાદ કરવા અને પ્રેસની સ્વતંત્રતાના સન્માનમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા ઇન્ડેક્સ બે હજાર પચીસ મુજબ ભારત એકસો એંસી દેશોમાં હાલ એકસો એકાવનમાં ક્રમે છે.